નમસ્કાર મિત્રો, Education with Jignesh શર્મા તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, સૌથી પહેલાં તો બે હજાર છવ્વીસના નવા વર્ષની તમામ મિત્રોને શુભેચ્છાઓ છે, શુભકામનાઓ છે અને બે હજાર પચીસમાં તમારા અધૂરા રહી ગયેલા સપના, અરમાનો, કામો એ તમામ જે છે બે હજાર છવ્વીસમાં પૂરા થાય અને તમારા સપના સુધીનું છેક સુધી તમારું ડ્રીમ જે છે ગવર્મેન્ટ જોબનું, એટલે કે ગવર્મેન્ટ ટીચરનું, ત્યાં સુધી તમને પહોંચાડવાનું અને ત્યાં સુધી તમારું ગાઈડ કરવાનું કામ જે છે આપણી ચેનલ કરશે. અને ત્યાં સુધી જોડાયેલા રહેજો કે તમામ અપડેટ તમને મળી રહેશે જે વિદ્યા સહાયક ભરતીને લગતી હોય અને ભરતીમાં લાગ્યા બાદની શૈક્ષણિક અપડેટ પણ આપણે આપણી ચેનલ પર આપતા રહીએ છીએ. તો જે ટેટ વનની પરીક્ષા માટેની ઓએમઆર પણ જાહેર થઈ ગઈ હતી અને જે મુદત મુદત જે હતી કે જે તમે વાંધો જે ઉઠાવી શકો છો પ્રશ્નની અગેન્સ્ટમાં, એની મુદત જે છે હવે ફાઇનલી પૂર્ણ થઈ ગઈ છે, એટલે કે એકત્રીસ ડિસેમ્બર જતી રહી છે. અને જે ઈમેલ તમારે લોકોને કરવાના હતા એ લોકો તમે કરી નાખ્યા હશે, પણ ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન રહે છે, જે કોમેન્ટ બોક્સમાં પણ પ્રશ્ન આવતા હતા અને મને પર્સનલમાં પણ એવા મેસેજ આવતા હતા કે ગ્રેસિંગની વાત જે છે, જે ગ્રેસિંગના પ્રશ્નો જે છે એની ચકાસણી જે થાય છે અને જે વ્યક્તિએ ગ્રેસિંગ માટે મોકલેલું હોય તો શું જવાબ, એટલે કે ફાઇનલ જવાબ જે આવે છે અને ફાઇનલ આન્સર કી જે આવે છે અને જે પરિણામ જે આવે છે એની અંદર જે વિદ્યાર્થી કે જે ઉમેદવારે રજૂઆત મોકલી હોય ફક્ત એના જ માર્ક્સ સુધરે કે તમામના સુધરે? તો આવો ઘણા ખરી નવા ઉમેદવારો રહે એમને એવો પ્રશ્ન રહેતો હોય છે, બાકી બધા ઉમેદવારો જાણતા હોય છે મોટાભાગના. તો આપણે એક સ્પષ્ટતા અહીંયા કરી દઈએ છીએ કે જે પણ ગ્રેસિંગ જે હોય છે એ ગ્રેસિંગ જે હોય છે એક પ્રશ્નનો દાખલા તરીકે એ લોકો ચેક કરે છે, એ પ્રૂફ ચેક કરે છે અને જો એમને લાગે છે કે આ ઉમેદવારે મોકલેલું રજૂઆત જે છે એ બરાબર યોગ્ય છે અને આ પ્રશ્નની અંદર ભૂલ છે કે પ્રિન્ટિંગ ભૂલ છે કે એવી કોઈ ભૂલ ધ્યાનમાં આવે છે, તો માત્ર એ ઉમેદવારના ગુણ સુધરતા નથી પણ તમામે તમામ ઉમેદવારના જે છે એ લાગુ પડે છે, એટલે કે તમામે તમામ ઉમેદવારના ગુણ જે છે એ સુધરી જાય છે. એટલે કે એવું બિલકુલ હોતું નથી કે જેને મોકલ્યું હોય એના જ માર્ક સુધરે. તો આવું કંઈ વિચારતા હોય તો એ મગજમાંથી કાઢી નાખજો. કે બીજી વાત એ કે એકથી વધારે ઓપ્શનની જે વાત છે એ રજૂઆતના સંદર્ભમાં શું થાય છે કે દાખલા તરીકે કોઈ એક એવો પ્રશ્ન જે છે કે જેની અંદર એ લોકોએ જવાબ આપ્યો છે, એ જવાબ તમને માન્ય નથી અને કોઈ ઉમેદવારોએ એવી રજૂઆત મોકલી છે કે બીજો પણ જવાબ પ્રૂફ સાથે એમને મોકલ્યો છે કે આ જવાબ આવે છે. દાખલા તરીકે આપણે પેલા મૂર્ત પરથી અમૂર્તવાળા પ્રશ્નની વાત કરીએ તો ફૂલવાળો જવાબ જે આપ્યો છે એમને એ પણ સાચો જ છે, પણ કોઈ ઉમેદવારો જો રજૂઆત મોકલે છે કે ભાઈ આ જે ડીએલએડના મોડ્યુલમાં આપેલું છે કે ભાઈ ત્રિકોણવાળું પણ આવી શકે છે, તો પ્રૂફ જે છે ગ્રાહ્ય રહ્યું છે, તો જે ઉમેદવારે મોકલ્યું છે કે આ ઓપ્શન પણ સાચો જ છે. તો ફક્ત એવું ના બને કે એ જ ઉમેદવારના માર્ક્સ જે છે એ એના કાઉન્ટ કરવામાં આવે, પણ જે પણ જેટલા પણ ઉમેદવાર હોય છે એ તમામના સંદર્ભમાં એ બે ઓપ્શન સાચા ગણી અને તમામ ઉમેદવારોને જે છે એ માર્ક્સ આપવામાં આવે છે. એટલે આ એક સ્પષ્ટતા જે કરવાની હતી, લોકોને ઘણાને કન્ફ્યુઝન હતી, એ દૂર થાય. તો સારું એવું ગ્રેસિંગ જે છે એ તમામને મળશે એવી આશા રાખીએ છીએ અને જે પરિણામ આવે છે તમામનું સારું પરિણામ આવે અને જે પણ ભરતી આવવાની છે એની અંદર તમે લોકો લાગી જાઓ. તો ઘણા બધા માર્ક્સ આમાં ગ્રેસિંગ એટલે કે ગ્રેસિંગના ડબલ ઓપ્શનવાળા એવા ઘણા બધા પ્રશ્નો ધ્યાનમાં આવેલા હતા. ઘણા બધા ઈમેલ ત્યાં ગયા છે, ત્યાં સઘન એની ચકાસણી થશે. લગભગ આખું અઠવાડિયા દરમિયાન એની જે છે ઈમેલની તપાસણી જે થવાની છે અને ત્યારબાદ જે છે દસથી પંદર તારીખની વચ્ચે પરિણામ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. કંઈ પણ અપડેટ હશે તો આપણે આપતા રહીશું. જય હિન્દ, જય ભારત. Thank you.